વીસ વીસની જનગણનામાં આપનું સ્વાગત છે. આ ગુજરાતી વિડિયો આપને વર્ષ વીસ વીસની જનગણનાનો પરિચય આપશે, ઓનલાઈન પ્રશ્નાવલીનું વિહંગાવલોકન પૂરું પાડશે અને આપને અંગ્રેજીમાં પ્રશ્નોના ઉત્તર આપવામાં મદદરૂપ થશે. વર્ષ વીસ વીસની જનગણના એ યુનાઇટેડ સ્ટેટ્સમાં વસતા દરેક વ્યક્તિની ગણતરી છે. આ જનગણના યુએસ બંધારણ મુજબ આવશ્યક છે અને તે દર દસ વર્ષ હાથ ધરવામાં આવે છે. વર્ષ વીસ વીસની જનગણના ખૂબ જ મહત્વની છે. કોંગ્રેસમાં પ્રત્યેક રાજ્ય અથવા સ્ટેટ કેટલી બેઠક ધરાવે છે તે નિર્ધારિત કરવામાં આપના પ્રતિભાવ મદદરૂપ થાય છે અને સમવાયી ભંડોળમાં રહેલા છસો પંચોતેર બિલિયન ડોલરથી વધુની રકમને પ્રત્યેક વર્ષે વિવિધ સમુદાયોમાં કેવી રીતે ખર્ચવામાં આવે છે તેનું માર્ગદર્શન આપે છે. વીસ વીસની જનગણના સરળ છે. આ પ્રશ્નોના ઉત્તર આપવામાં લગભગ દસ મિનિટનો સમય લાગે છે. આપ કમ્પ્યુટર, ટેબ્લેટ કે મોબાઈલ ફોન વડે ચોવીસ કલાકમાં દિવસમાં કોઈ પણ સમયે ઓનલાઈન પ્રત્યુત્તરો આપી શકો છો. આપ ફોન પર અથવા તો કાગળ પ્રશ્નાવલી મારફતે પણ પ્રતિભાવ આપી શકો છો. આપ જો પ્રતિભાવ આપશો તો અમારે જનગણના બ્યુરોને આપની પાસે મોકલવાની જરૂર નહીં પડે. આપ જો મોડો પ્રતિભાવ આપશો, અમારી પાસે જો કોઈ ફોલોઅપ પ્રશ્નો હશે કે પછી અન્ય કોઈ સર્વે માટે મુલાકાતી આપની મુલાકાત લઈ શકે છે. તમારી માહિતી ગોપનીય રાખવામાં આવશે. સમવાયી કાયદો તમારા પ્રતિભાવનું રક્ષણ કરે છે. તમારા જવાબોનો ઉપયોગ ફક્ત આંકડાકીય માહિતી માટે થઈ શકે છે અને કોઈ પણ સરકારી એજન્સી અથવા કોર્ટ દ્વારા તમારા વિરુદ્ધ તેનો ઉપયોગ કરી શકાતો નથી. હવે અમે આપને ઇન્ટરનેટ પ્રશ્નાવલીનું વિહંગાવલોકન પૂરું પાડીશું. વિડીયોમાં પાછળથી આપને ક્રમશઃ સૂચનો પૂરા પાડવામાં આવશે. આપ જ્યારે માય વીસ વીસની સેન્સસ ડોટ ગવની મુલાકાત લેશો ત્યારે આપે આપને મેલ કરવામાં આવેલ અથવા તો આપના દરવાજે છોડવામાં આવેલ સામગ્રીમાં રહેલ જનગણના ઓળખ અથવા સેન્સસ આઈડીનો ઉપયોગ કરીને લોગિન કરવાનું રહેશે. અમને આપને પૂછીશું, આપના સરનામાની પુષ્ટિ કરો અને આપનું નામ અને ફોન નંબર પૂરા પાડો. ત્યારબાદ અમે આપને એપ્રિલ એક વીસ વીસની રોજ આ સરનામે કેટલા લોકો વસતા અથવા તો રહેતા હશે તેની ગણતરી કરવાનું કહીશું અને આપના સરનામે વસનારી અથવા તો રહેતી પ્રત્યેક વ્યક્તિના નામની યાદી બનાવવાનું. આ ઉપરાંત અમે આપને ચૂકી જવાયેલા લોકોને સમાવેશ કરવાનું પણ યાદ અપાવીશું.
અમે આપને પૂછીશું કે ઘર આપની માલિકીનું છે કે ભાડા પર છે અને ઘર કોની માલિકીનું છે કે તેને ભાડે કોણ આપે છે. અમે પ્રત્યેક વ્યક્તિને તેમની આ બાબતો અંગે પૂછીશું. લિંગ, જન્મ તારીખ અને ઉંમર, હિસ્પેનિક, લેટિનો અથવા સ્પેનિશ મૂળ અને જાતિ. જ્યારે એક સરનામા ખાતે એકથી વધુ લોકો વસી રહ્યા હોય ત્યારે અમે આપને પૂછીશું કે તેઓ મકાન માલિક સાથે શું સંબંધ ધરાવે છે. આખરે અમે પૂછીશું કે કોઈ વ્યક્તિ ક્યારેક અન્ય કોઈ સરનામે રહે છે. આપ જો તૈયાર હો તો હમણાં જ એમ વાય વીસ વીસની C E N S U S dot G O V પર જાઓ. આ ઓનલાઈન પ્રશ્નાવલી ઇંગ્લિશ અને ઇંગ્લિશ સિવાયની અન્ય બાર ભાષામાં ઉપલબ્ધ છે. ભાષાને પસંદ કરવા માટે ગ્લોબના આઇકન પર ક્લિક કરો અને ભાષાના નામને પસંદ કરો અથવા તો કોઈપણ સ્ક્રીનના તળિયે આવેલ ભાષાના નામને પસંદ કરો. આપ જો તેમાં સૂચિબદ્ધ ન હોય તેવી કોઈ ભાષાને શોધી રહ્યા હો તો ચિંતા કરવાની જરૂર નથી. આ વિડિયો ક્રમશઃ વર્ણન પૂરું પાડશે, તેને જોતા રહો. આપે વર્ષ વીસ વીસની જનગણના એક જ સેશનમાં પૂર્ણ કરવાની રહેશે. આપ જો તેને છોડી દેશો તો આપે ફરીથી શરૂઆત કરવી પડશે. શરૂઆત કરવા માટે સ્ટાર્ટ ક્વેશ્ચનેર ને પસંદ કરો. સૌપ્રથમ બાર આંકડાનો આપનો જનગણના ઓળખ અથવા સેન્સસ આઈડી દાખલ કરો. આપનો જનગણના ઓળખ અથવા સેન્સસ આઈડી અમે આપને આપના સરનામે મોકલેલ અથવા આપના દરવાજે છોડેલ સામગ્રી પર છે. આપની પાસે જો જનગણના ઓળખ અથવા સેન્સસ આઈડી ન હોય તો લોગિનના બટનની નીચે આપવામાં આવેલ લિંકને સિલેક્ટ કરો અને આપના સરનામા અંગેના કેટલાક વધારાના પ્રશ્નોના જવાબ આપો. આપ હજુ પણ જવાબ આપી શકશો. ત્યારબાદ દર્શાવવામાં આવેલા સરનામા માટે આપ વર્ષ વીસ વીસની જનગણના પ્રશ્નાવલી પૂર્ણ કરી રહ્યા છો તેની પુષ્ટિ આપો. હા માટે યસને અને ના માટે નોને પસંદ કરો. આપ જો એપ્રિલ એકના રોજ આ સરનામે રહેનારા હો તો હાને પસંદ કરો, અન્યથા ના પસંદ કરો. નેક્સ્ટનું બટન આપને આગળ લઈ જશે અને પ્રીવિયસનું બટન આપને પાછળ લઈ જશે. આપના બ્રાઉઝરમાં આપવામાં આવેલ આગળ કે પાછળના બટનનો ઉપયોગ કરશો નહીં, નહીંતર આપે ફરીથી શરૂઆત કરવી પડશે.
ત્યારબાદ આપનું નામ અને ટેલિફોન નંબર દાખલ કરો. ઇંગ્લિશ અક્ષરોમાં આપનું નામ દાખલ કરો. ક્યારેક સ્ક્રીન પર એક સંદેશ દેખાઈ શકે છે, જેમાં આપને આપનો પ્રતિભાવ ચકાસવા માટે અથવા વધારાની માહિતી દાખલ કરવા માટે જણાવવામાં આવી શકે છે. નેક્સ્ટ બટનને પસંદ કરતા પહેલા આપે દાખલ કરેલા જવાબની સમીક્ષા કરો. એપ્રિલ એક વીસ વીસની રોજ આપના સરનામે આપના સહિત વસનારા અથવા રહેનારા લોકોની સંખ્યા દાખલ કરો. પ્રશ્નોમાં મદદ મેળવવા માટે અંડરલાઇન કરેલ વાદળી લિંક પર ક્લિક કરો. આપના દ્વારા સામાન્ય રીતે જે લોકો ત્યાં વસતા કે સૂતા હોય તેમની જ ગણતરી કરવામાં આવે તે સુનિશ્ચિત કરો. જો કોઈ વ્યક્તિ પાસે સામાન્ય રીતે કોઈ નિવાસનું સ્થળ ન હોય તો તેઓ એપ્રિલ એકના રોજ જ્યાં રહેનારા હોય તે રીતે તેની ગણતરી કરો. તમામ ઉંમરના શિશુ અને બાળકોનો સમાવેશ કરો. નિકટના અથવા તો વિસ્તૃત કુટુંબ સભ્યો, આપની સાથે સંબંધિત ન હોય તેવા લોકો અને કોઈ રહેવા માટેનું કાયમી સ્થળ વગર અહીં રહેતા લોકો. વર્ષમાં મોટાભાગે આ સરનામાથી દૂર રહેતી કોઈ પણ વ્યક્તિનો સમાવેશ કરશો નહીં, જેમ કે કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ, સશસ્ત્ર દળોના કર્મચારીઓ, nursing home, mental hospital, jail, કારાગૃહ, અટકાયત સેન્ટર વગેરેમાં કામ કરતા લોકો અથવા તો મુલાકાતી લોકો જેઓ સામાન્ય રીતે અન્ય કોઈ જગ્યાએ વસતા કે સૂતા હોય. આ લોકોની ગણતરી અન્ય રીતે કરવામાં આવશે. ત્યારબાદ આ સરનામે વસતી કે રહેતી પ્રત્યેક વ્યક્તિના નામની યાદી બનાવો. વધુ લોકોને ઉમેરવા માટે એડ અનાધર પર્સન લેબલ ધરાવતા બટનને પસંદ કરો. અમે એપ્રિલ એકના રોજ આ સરનામે રહેનારા કોઈ પણ લોકોને ચૂકી જવા માંગતા નથી. આપ જો અહીં રહેનારી કોઈ વ્યક્તિનો સમાવેશ કરવાનું ભૂલી ગયા હો તો હા માટે યસ પસંદ કરો અને તેમના નામ દાખલ કરો, અન્યથા ના માટે નો પસંદ કરો. હવે આપ આ સરનામે આવેલા ઘર અંગેના આગામી બે પ્રશ્ન માટે તૈયાર છો. એપ્રિલ એક રોજ આ સરનામા મકાન, મકાન, એપાર્ટમેન્ટ કે મોબાઈલ હોમ હશે. તમે અથવા આ ઘરના કોઈ વ્યક્તિ ગીરો અથવા લોન સાથે માલિકી ધરાવો છો. ગૃહ ઇક્વિટી લોન્સ શામેલ કરો. ફ્રી અને ક્લિયર ગીરો કે લોન વગરનું હોવાની સાથે આપની અથવા આ ઘરેલ વસ્તી અન્ય કોઈ વ્યક્તિની માલિકીનું હશે. ભાડા પર છે અથવા ભાડું ચૂકવણી કર્યા વગર ભોગવટો. ત્યારબાદ આ મકાન, એપાર્ટમેન્ટ અથવા મોબાઈલ ઘરના માલિક કે તેને ભાડે આપનારાઓના નામને પસંદ કરો.
ત્યારબાદ અમે આપે અગાઉ સૂચિબદ્ધ કરેલી પ્રત્યેક વ્યક્તિ અંગે કેટલાક પ્રશ્નો પૂછીશું. સૌપ્રથમ અમે પૂછીશું કે વ્યક્તિ પુરુષ છે કે સ્ત્રી. અમે આપને આ વ્યક્તિના જન્મનો મહિનો, દિવસ અને વર્ષ પણ દાખલ કરવાનું જણાવીશું. ખાતરી કરો કે જે ઉંમર દેખાય છે તે એપ્રિલ એક, વીસ વીસની રોજ મુજબ સાચી હોય. ત્યારબાદ અમે હિસ્પેનિક મૂળ અને જાતિ અંગે આપને પૂછીશું. કૃપા કરીને આ અને તે પછીના એમ બંને પ્રશ્નોનો જવાબ આપો. આ વ્યક્તિ હિસ્પેનિક, લેટિનો કે સ્પેનિશ મૂળની છે કે નહીં તે પસંદ કરો. મેક્સિકન, મેક્સિકન અમેરિકન અથવા ચિકોનો, પ્યુર્ટો રિકન, ક્યુબન અથવા અન્ય કોઈ હિસ્પેનિક, લેટિનો કે સ્પેનિશ મૂળ. આપે જો છેલ્લો પ્રતિભાવ પસંદ કર્યો હોય તો અહીં નીચે આપવામાં આવેલ બોક્સમાં વધુ માહિતી દાખલ કરો. ત્યારબાદ અમે આપને જાતિ અંગે પૂછીએ છીએ. એક કે એકથી વધુ ચેકબોક્સને પસંદ કરો. શ્વેત, અશ્વેત અથવા આફ્રિકન અમેરિકન, અમેરિકન ઇન્ડિયન અથવા અલાસ્કા મૂળ નિવાસી, ચાઇનીઝ, ફિલિપિનો, ભારતીય, વિયેતનામીઝ, કોરિયન, જાપાનીઝ, અન્ય એશિયન, મૂળ હવાલિયન, સામોઅન, કેમોરો, અન્ય પેસિફિક દ્વીપ નિવાસી અથવા અમુક અન્ય જાતિ. આ પ્રકારના દેખાતા બોક્સમાં વંશો અંગે વિગતવાર માહિતી દાખલ કરો. વધારાના લોકો સંબંધિત આ પ્રશ્ન પણ પૂછાશે. આ વ્યક્તિનો મકાન માલિક સાથે કઈ રીતે સંબંધિત છે? પસંદ કરો વિજાતીય પતિ, પત્ની અથવા જીવનસાથી, વિજાતીય અવિવાહિત સાથી, સમાન જાતીય પતિ, પત્ની અથવા જીવનસાથી, સમાન જાતીય અવિવાહિત સાથી, જૈવિક પુત્ર અથવા પુત્રી, દત્તક પુત્ર અથવા પુત્રી, સાવકો પુત્ર અથવા સાવકી પુત્રી, ભાઈ અથવા બહેન, પિતા અથવા માતા, પૌત્ર અથવા પૌત્રી, સાસુ સસરા, જમાઈ અથવા પુત્રવધુ, અન્ય સંબંધી, રૂમના સાથી અથવા ઘરના સાથી અથવા રૂમમેટ ઓર હાઉસમેટ, પાલક બાળક અથવા ફોસ્ટર અથવા અન્ય બિનસંબંધિત.
પ્રશ્નોત્તરી લગભગ પૂર્ણ થવા આવી છે. કેટલાક લોકો એકથી વધુ સ્થળોએ વસતા કે રહેતા હોય છે અને આપણે એ વાતની ખાતરી કરવાની રહે છે કે દરેક વ્યક્તિની ગણતરી એક જ વાર થાય. એવા લોકોના નામ પસંદ કરો જેઓ સામાન્ય રીતે અન્ય કોઈ સ્થળે રહેતા કે રોકાતા હોય. અન્યથા નન ઓફ the above પસંદ કરો. જો કોઈ વ્યક્તિ સામાન્ય રીતે અન્ય કોઈ સ્થળે વસતો કે રહેતો હોય તો અહીં નીચે જણાવેલમાંથી તેનું કારણ પસંદ કરો. માતા પિતા, દાદા દાદી અથવા અન્ય કોઈ વ્યક્તિ સાથે રહેવા, કોલેજ જવા માટે, લશ્કરી સોંપણી માટે, નોકરી અથવા વ્યવસાયથી નજીક રહેવા માટે, નર્સિંગ હોમ અથવા ગ્રુપ ઘરમાં, જેલ અથવા કારાગૃહમાં, સિઝનલ મોસમી બીજા નિવાસ પર અથવા અન્ય કોઈ કારણોસર. અદ્ભુત! આપ હવે આપના પ્રતિભાવને મોકલી શકો છો. વર્ષ વીસ વીસની જનગણના પૂર્ણ કરવા માટે સબમિટ ક્વેશ્ચનેરને પસંદ કરો. આપને આપના સરનામા અને આજની તારીખ સાથેનું કન્ફર્મેશન પેજ દેખાશે. બસ, થઈ ગયું. આપે વર્ષ વીસ વીસની જનગણના ઓનલાઈન પૂર્ણ કરી લીધી છે. આપનો આભાર. આપ હવે બ્રાઉઝરને બંધ કરી શકો છો. આ વિડીયોને શેર કરવા માટે અથવા તો અન્ય ભાષામાં આ જ પ્રકારના વિડીયો જોવા માટે કૃપા કરીને વીસ વીસની census ડોટ ગવ સ્લેશ લેંગ્વેજીસની મુલાકાત લો.